જૂનાગઢના કેશોદમાં આંગણવાડી વર્કર બહેનોએ સરકારના બજેટની હોળી કરી હતી. બજેટમાં આંગણવાડી વર્કર બહેનોની માંગણીઓ સમાવેશ ન કરવા બદલ આ બજેટની હોળી કરવામાં આવી હતી. સાથે એમ પણ જણાવ્યું હતું કે આગામી સમયમાં અમારી માંગણીઓ નહીં સંતોષાય તો આંગણવાડીને તાળા મારી વિરોધ કરવા મજબૂર બનીશું. કેશોદમાં વિવિધ પ્રકારની આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોની માંગણી સંદર્ભમાં ઘણા સમયથી ચાલતા આંદોલન મુદ્દે આગામી બજેટમાં આ માંગણીઓને સમાવેશ કરવામાં આવશે તેવું સરકારશ્રી દ્વારા કરવામાં આવ્યું હતું. આંગણવાડી વર્કર બહેનોએ જણાવ્યું હતું કે અમોને લઘુત્તમ વેતન તથા કાયમી કરવા બાબત તેમજ હક હિસાબની રકમ વગેરેની માંગણી બાબતે આ બજેટમાં કોઈ નિર્ણય લેવામાં આવ્યા નથી, જેથી કાળી પટ્ટીઓ બાંધી અને અમોએ આ સરકારના બજેટની હોળી કરી કાળા કપડાં ધારણ કરી વિરોધ કર્યો છે. હાલ જો નવા બજેટમાં અમારી તમામ માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં સખત તાળાબંધી કરી વિરોધ કરવા મજબૂર બનશે. હાલ સુધી પૂરક પોષણ શરૂ રાખી વિરોધ કરવામાં આવેલ હતો, પરંતુ હવે કોઈ પણ કામગીરી શરૂ રહેશે નહીં એનો વિરોધ કરવામાં આવશે.
આજ રોજ અમે બજેટના વિરોધમાં કાળા કપડાં પહેરી અને ભેગા થયા છે અને બજેટનો વિરોધ કર્યો છે. બજેટમાં અમારો મોટા અક્ષરે સમાવેશ કરેલ છે કે આંગણવાડી વર્કર અને આશા વર્કર બહેનોને આયુષ્યમાન કાર્ડનો સમાવેશ કર્યો છે અને એનો લાભ મળશે. તો એ કાર્ડ તો ઓલરેડી અમારી પાસે વર્ષ દીથિયા પડેલું જ છે. અમારી કોઈ એવી મોટી ઇન્કમ નથી કે અમને આનો લાભ ન મળી શકે. અમારો પગાર વર્ષે 1 જ લાખની આસપાસ જ થાય છે, એટલે આ તો અમને મળવાપાત્ર હતું અને અમારી પાસે છે જ. એની સરકારે મોટા મોટા અક્ષરે જાહેરાત કરી છે, પણ અમારે જે જોતું હતું છે એ અમારે કાયમી કરવાનો અને પગાર વધારો અને લઘુત્તમ વેતનમાં સમાવેશ કરવાનો અમારો જે મેન અમારી માગણી હતી એ તો સરકારે સંતોષી જ નથી અમારી માગણી. તો હવે અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું અને સરકારને પણ અમે વિનંતી કરી, વારંવાર રેલીઓ કરેલી છે, અમે અમદાવાદ પણ રેલીમાં ગયેલા છે, છતાંય સરકારે જાહેર કર્યું હતું કે બજેટમાં તમારો સમાવેશ કરશું.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
આજે અમે કાળા કપડાં પહેરી અને બજેટમાં જે અમારો સમાવેશ નથી કર્યો એના માટે વિરોધમાં અમે બજેટની હોળી કરેલી છે. અને ભવિષ્યમાં પણ જો અમારો સમાવેશ નહીં કરવામાં આવે અથવા અમને કાયમી નહીં કરવામાં આવે, અમારો પગાર વધારો નહીં કરવામાં આવે તો અમે આથી ને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું અને આંગણવાડીને તાળા બંધ રાખશું. હવે પૂરક પોષણ પણ બંધ રહેશે. અત્યાર સુધી પૂરક પોષણ ચાલુ હતું અને અમે આંદોલન કરતા હતા. હવે પછીના સમયમાં અમે આંગણવાડી પર તાળા મારશું અને પછી જ અમે આવી રીતે રેલી કરશું અને અમારો પગાર વધારો લઈને જ રહેશું.
રેડી.